એ વખતે તરત તમે એને ખવડાવી
તરત નતો ખવડાય, પણ આવતું નતું ને ખાવા. ખાલી એમાં તો હું આવ્યું.
અને હવે કમ્પ્લીટ આવે ને. અત્યારે એને હવે 6 મહિના સુધી પાણી નહીં, દૂધ નહીં, કે જે તમે પાવડર આપ્યો તો એ પાવડર નહીં, બધું જ બંધ. 6 મહિના સુધી ફક્ત અને ફક્ત સ્તનપાન. કેમ કે માતાના ધાનમાં પાણી આવી જાય, મધ આવી જાય અને સાકર આવી જાય, દૂધે આવી જાય. એટલે આપણે કશી વસ્તુ બહારની એને આપવાની જરૂર નથી. બીજું કે તમે બે બેબી કે બાબુ હોય, એમાંય સીઝર, તો તમારે ખાસ એનું ધ્યાન એ રાખવાનું કે આ ઉપરનું કશું જ આપવાનું નહીં. જ્યાં સુધી હું અહીંયાથી તમને કહીશ કે હવે 6 મહિના પૂરા થયા, હવે કઈ કઈ વસ્તુ એને ખવડાવવાની એ હું તમને કહીશ, પછી તમારે ચાલુ કરવાનું. ત્યાં સુધી એને ફક્ત ને ફક્ત સ્તનપાન. બીજું કે જ્યારે તમે એને ખોળામાં લો ત્યારે તમારે જોવાનું કે થાકી નહીં જતો ને, એવું થાય છે ખરું?
સુઈ જાય થાકી જ જાય.
તો તમારે એને કધડાવવાનું, હલાવવાનું, પણ એને બે બાજુ ખવડાવવાનું. એક બાજુ ખાધું હોય ને છોકરું સૂઈ ગયું તો આપણે એમ કહીએ હવે એને હુવાડ દો, એવું નહીં કરવાનું. બે બાજુ એક વાર લો ને તો એને બે બાજુ ખવડાવવાનું, પછી જ એને હુવાડવાનું, ત્યાં સુધી હુવાડવાનું નહીં. બીજું કે રાત્રે સૂતી વખતે એને પડખું દઈને ખવડાવવાનું નહીં. આપણે આળસ નહીં કરવાની, ઊભું થઈ જવાનું અને ખોળામાં લઈને જ ખવડાવવાનું.
ખોરાક લઈને
કારણ કે છોકરાને પડખે ખવડાવો ને તમે તો અમુક વાર કાનમાં રસી થઈ જતી હોય. આપણે એવું છોકરાને થાય એ આપણે ધ્યાન રાખવાનું એમ.
બેઠા બેઠા
બને ત્યાં સુધી ઊભા થઈને ખવડાવવાનું, બે બાજુ ખવડાવવાનું. અને ખાતો હોય ને ત્યારે તમે જોવાનું બરાબર તાકાતથી ચૂસે છે, થાકી નહીં જતો ને, એવું કંઈક થાય ને કદાચ તો તમારે કામ મને કહેવાનું કે બાળકોનો જે ડૉક્ટર તમે બતાવો છો ને એને વાત કરવાની કે આવું થાય છે એમ, કંઈ તકલીફ જેવું નહીં. કારણ કે અમુક છોકરાના બધું દુખતું હોય, બહુ ચૂસે ને તો એ તમારે ધ્યાન.
હુઈ જાય તારે એવું તો નહીં થતું, હમ હમ કરતા કરતા હુઈ જાય.
તો સૂઈ જતો હોય તો તમારે એને હલાવીને બે બાજુ ખવડાવવાનું.
એવું
ખવડાવીને ખભેલો હોય તો તમને ખબર જ છે કે ખવડાવીને ખભે રાખવાનું, એટલે એનું ખાધેલું બધું નીચે ઉતરી જાય.
રાખો.
બધું ધ્યાન તમારે રાખવાનું, બરાબર? ખભે.